Gujarati TV dot com પર આપનું સ્વાગત છે. હું છું સેવક માધવ જસાપરા અને આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગના કેટલાક ખાસ અંશો પર વાત કરીશું.
નમસ્કાર. હા, આ સત્સંગમાં જીવનના ઘણા ઊંડા પ્રશ્નો છે, જેમ કે મૃત્યુનો ડર, કર્મ અને ભક્તિનું સંતુલન.
અને હા, સાચી શાંતિ કેવી રીતે મળે, આ બધા મુદ્દાઓ પર મહારાજીએ ખૂબ સરસ પ્રકાશ પાડ્યો છે.
બિલકુલ. શ્રોતાઓના પ્રશ્નોના જવાબ આપતા મહારાજજી અજ્ઞાન, આસક્તિ અને ભગવદ આશ્રય જેવા વિષયોને સ્પર્શે છે.
તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો અને કદાચ સૌથી મોટો ડર, મૃત્યુનો ભય. મહારાજજી શું કહે છે આના વિશે? કેમ લાગે છે આ ડર?
હમ જુઓ, મહારાજજી બહુ સ્પષ્ટ કહે છે કે આ ભયનું મૂળ કારણ ખરાબ કર્મો નથી.
અચ્છા, તો શું છે?
મુખ્ય કારણ છે અજ્ઞાન અને આ દુનિયા સાથેની આપણી આસક્તિ, મતલબ કે મોહ.
અજ્ઞાન અને આસક્તિ.
હા, જ્યારે વ્યક્તિનું મન, એનું ચિત્ત ભગવાન સાથે જોડાયેલું હોય ને, પોતાના પ્રિયતમ સાથે, જેને મહારાજજી શ્યામાશ્યામ કહે છે.
રાધાકૃષ્ણ.
હા, ત્યારે એને ખબર હોય છે કે શરીર છોડ્યા પછી ક્યાં જવાનું છે. પેલી અનિશ્ચિતતા નથી રહેતી.
એટલે ભય ઓછો થઈ જાય.
ભય રહે જ નહીં. એ તો ઉત્સવ જેવું લાગે, પ્રિયતમને મળવા જવાનો સમય. મહારાજજી પોતાનું જ ઉદાહરણ આપે છે કે કિડનીની તકલીફ છે, ડાયાલિસિસ ચાલે છે, પણ ડર નથી. કેમ? કારણ કે ચિત્ત ભગવાનમાં છે.
વાહ. તો ઉપાય શું સામાન્ય માણસ માટે?
ઉપાય છે સર્વત્ર ભગવત ભાવ રાખવો, દરેક વસ્તુમાં, દરેક વ્યક્તિમાં ભગવાનને જોવા અને નિરંતર નામ જપ કરવો, નામનો આશરો લેવો.
બરાબર.
એટલે અજ્ઞાન દૂર થાય તો ભય જાય. પણ પછી જે લોકો સંસારમાં છે, ઘરબાર ચલાવે છે, એમના માટે શું? કર્મયોગ કે ભક્તિયોગ, કયો રસ્તો સારો?
હમ સારો પ્રશ્ન છે. મહારાજજી અહીંયા ભક્તિપરાયણ કર્મયોગની વાત કરે છે.
ભક્તિપરાયણ કર્મયોગ એટલે?
એટલે કે ગૃહસ્થ તરીકેના જે કર્તવ્યો છે, પરિવાર માટે, સમાજ માટે, પોતાના કામધંધા માટે, એ બધું જ કરવાનું.
પૂરી નિષ્ઠાથી.
હા, એ તો કરવું જ પડે.
પણ એ કરતી વખતે ચિત્ત ભગવાન સાથે જોડી રાખવાનું. દરેક કામ, દરેક સંબંધ, મા બાપ હોય, બાળકો હોય, પત્ની હોય, સમાજ હોય, એ બધામાં પરમાત્માને જોવા.
એટલે કર્મને જ ભક્તિ બનાવી દેવાની વાત છે.
બરાબર. એ કર્મો જાણે ભગવાનની સેવા રૂપે કરવાના, ભગવાનને સમર્પિત કરીને. આવા ભાવથી, અચ્યુત ભાવથી, મતલબ કે ભગવાન અવિનાશી છે, બધે જ છે, એવા ભાવથી કરેલું કર્મ કર્મયોગ બને છે.
અને જો એ ભાવ ન હોય તો?
તો એ માત્ર સારું કે ખરાબ કર્મ બનીને રહી જાય, જે પછી બંધનનું કારણ બને. પણ જો ભગવદ ભાવથી કરો તો એ જ કર્મ મુક્તિ અપાવે.
હમ કર્મબંધનની વાત આવી. આ પૂર્વજન્મના કર્મો, પાપ, પુણ્ય, એ બધું કેવી રીતે કામ કરે છે અને એનાથી છૂટાય કેવી રીતે? કૃપાનો શું રોલ છે આમાં?
જુઓ, આપણે જે ગયા જન્મોમાં કર્યું હોય ને સારા ખોટા કર્મો, એ ભેગા થાય, એને સંચિત કર્મ કહેવાય.
સંચિત.
હા, એમાંથી અમુક કર્મોનું ફળ આ જન્મમાં ભોગવવા મળે, એને પ્રારબ્ધ કહેવાય. અને આ જન્મમાં જે નવા કરીએ એ ક્રિયમાણ.
ઓકે, તો આ ચક્કરમાંથી નીકળાય કઈ રીતે?
મહારાજજી કહે છે, ભગવાનનું ભજન, નામ જપ, એનાથી પેલો સંચિત કર્મોનો આખો ભંડાર બળી જાય છે.
બળી જાય.
હા, નષ્ટ થઈ જાય. અને નવા જે ક્રિયામાણ કર્મો છે એ ફળ આપતા નથી, નિષ્ફળ જાય છે. અને પ્રારબ્ધ તો ભોગવીને પૂરું કરવું પડે, પણ પછી મુક્તિ.
અને પેલી કૃપાની વાત? ભગવાનની કૃપા?
હા, ભગવાનની કૃપા તો અહેતુકી છે, એટલે કે એના માટે કોઈ કારણની, કોઈ યોગ્યતાની જરૂર નથી. એ ગમે તેના પર ગમે ત્યારે થઈ શકે.
કોઈ કારણ વગર.
હા, ખાસ કરીને ત્યારે ઉતરે જ્યારે વ્યક્તિનો બધો ભરોસો, એક માત્ર આશરો ભગવાન પર હોય. અને આ બધામાં સાચા ગુરુનું માર્ગદર્શન બહુ જ જરૂરી છે. ગુરુ જ આપણને ભગવાન સુધી પહોંચાડે છે, એટલે તો શાસ્ત્રોમાં ગુરુનું સ્થાન મા બાપથી પણ ઊંચું કહ્યું છે.
બરાબર. ગુરુનું મહત્વ સમજાયું. આ બધું સાંભળીને લાગે કે શાંતિ તો અધ્યાત્મમાં જ છે, પણ ઘણીવાર એવું દેખાય છે કે લોકો બધું મેળવી લે, સારી નોકરી, પૈસા, નામ, તો પણ અંદરથી ખુશ નથી હોતા, શાંત નથી હોતા. કેમ?
કારણ બહુ સીધું છે. આ બધી દુન્યવી વસ્તુઓ, પદ, પૈસા, પ્રતિષ્ઠા એ કાયમી નથી, નાશવંત છે.
હા, એ તો છે.
એટલે એનાથી મળતું સુખ કે શાંતિ પણ ક્ષણિક જ હોય, સ્થાયી ન હોય. આપણને ખરેખર તો સ્થાયી સુખ શાંતિ જોઈએ છીએ, પણ આપણે શોધીએ છીએ ખોટી જગ્યાએ, ભોગવિલાસમાં.
એટલે ભોગવાથી શાંતિ નથી મળતી.
ના, ગીતાજીમાં કહ્યું છે ને, ત્યાગાત શાંતિરનંતરમ. ભોગોના ત્યાગથી શાંતિ મળે છે. ત્યાગ એટલે વસ્તુ છોડી દેવી એવું જ નહીં, પણ એના પ્રત્યેનો મોહ, આસક્તિ છોડવી.
હમ તો સાચી શાંતિ ક્યાં?
સાચી સ્થાયી શાંતિ તો અધ્યાત્મ માર્ગે ચાલવાથી, ભગવાનનું નામ લેવાથી અને પોતાના જે કર્તવ્યો છે એને નિષ્કામ ભાવે, ધર્મ અને ઈમાનદારીથી, જાણે ભગવાનનું જ કામ કરી રહ્યા છીએ એમ સમજીને કરવાથી મળે છે.
ખૂબ સરસ. એટલે શ્રી પ્રેમાનંદજી મહારાજના આ વિચારો આપણને જીવનની જે ગૂંચવણો છે એને સમજવામાં અને ઉકેલવામાં ખરેખર મદદ કરે છે. ભયને શ્રદ્ધાથી જીતવો, કર્મને ભક્તિ સાથે જોડવું અને શાંતિ માટે ભૌતિકતાથી આગળ જોવું.
હા, મુખ્ય વાત એ જ છે કે આપણા દુઃખનું મૂળ આપણું અજ્ઞાન અને મોહ છે. જ્યારે ભગવાનમાં વિશ્વાસ, નામ જપ, નિષ્કામ કર્મ અને ગુરુની કૃપા, આ બધું જ આપણને મુક્તિ અને સાચા આનંદ તરફ લઈ જાય છે. ખાસ કરીને કળિયુગમાં તો નામ જપ અને ભગવાન પર ભરોસો એ જ મુખ્ય આધાર છે.
અને આખરે એક વાત વિચારવા જેવી છે.
આપણે રોજ જે નાના મોટા કામ કરીએ છીએ, એ કરતી વખતે જો ખાલી એક ક્ષણ માટે પણ એ કામમાં રહેલા ભગવાનને યાદ કરીએ, તો એ કામ કરવાનો આપણો અનુભવ, આપણી લાગણી કેટલી બદલાઈ જાય, ખરું ને?
ચોક્કસ. આ હતા ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગના કેટલાક મુખ્ય વિચારો, જેના પર આજે આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરી.
જો આપ સૌને આ ચર્ચા ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલ ગુજરાતી ટીવી ડોટ કોમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો અને પ્રતિભાવ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી રાધે.